અમદાવાદની સેવન્થ ડે સ્કૂલે સમગ્ર ગુજરાત રાજ્યને વિચારતા કરી દીધું છે. શિક્ષણ વિભાગને, માતા પિતાનું જે સામાજિક વાતાવરણ ઘરનું હોય એ સામાજિક ચિંતન, કાયદા કાનૂન, પોલીસ ખાતાનું ચિંતન. ઘટનાથી આપણે સૌ પરિચિત છીએ કે આઠમા ધોરણના વિદ્યાર્થીએ પાંચ સાત વિદ્યાર્થીઓની ટીમ બનાવીને છરીથી 10મા ધોરણના વિદ્યાર્થી ઉપર હુમલો કર્યો અને એ ઘટના હત્યામાં પરિણમી. એટલે આઠમા ધોરણના વિદ્યાર્થીએ 10મા ધોરણના વિદ્યાર્થીની હત્યા કરી. આ વાત, આ મુદ્દો એ જ્યારથી બન્યો છે ત્યારથી ગુજરાતમાં દરેક જગ્યાએ ચકચારી ઘટના છે અને સામાજિક ચિંતન થઈ રહ્યું છે, શૈક્ષણિક ચિંતન પણ થઈ રહ્યું છે. કેટલીક એવી ઘટનાઓ આપણે જોતા હોઈએ છીએ જે આપણને પીડા થાય. શાળા કોલેજમાંથી શિક્ષક અને વિદ્યાર્થી બહાર આવે ત્યારે એક સાથે પાનના ગલ્લે શિક્ષક અને વિદ્યાર્થી બંને સિગરેટ સાથે પીતા હોય. આ વાતાવરણ એ કેવું લાગે છે? કેટલાક ઘર પરિવારોમાં અથવા તો કોઈ સમાજમાં એવું શીખવવામાં આવે પોતાના સંતાનને કે તારે બહાર જઈને ગમે તેની સાથે મારકૂટ કરી લેવાની, પછી કાંઈ થશે તો અમે બેઠા છીએ. આવું જે ઘરમાં શીખવાડવામાં આવે કે ગમે એને મારી તોડીને તારે ઘરે પાછું આવવાનું, તો આ વાતાવરણ, આ શિક્ષણ કેવું લાગે છે? આ રેડ એલર્ટ છે. એટલે અમેરિકાનું ગન કલ્ચર આપણને ખબર છે કે શાળા કોલેજોમાં વિદ્યાર્થીઓ કેવી ફાયરિંગની ઘટનાઓ બનતી હોય છે અને કેટલી બધી હત્યાઓ થઈ જાય છે. એટલે અમેરિકાનું ગન કલ્ચર એ સમગ્ર વિશ્વમાં વગોવાયેલું કલ્ચર છે અને નાના બાળકો હથિયારો લઈને ફરતા હોય છે અને આવી ઘટનાઓ ત્યાં છાશવારે બનતી હોય છે. એટલે જો હમણાં જે બધી વાત થઈ આ શિક્ષણની દ્રષ્ટિએ, ઘર પરિવાર સમાજની દ્રષ્ટિએ, પોલીસ ખાતું, કાયદા કાનૂનનો કોઈને બીક જ ન હોય, કોઈ પ્રકારની ધાક ન હોય, તો છાકટું વાતાવરણ થઈ જાય, રેઢિયાર ઢોર જેવું તંત્ર થઈ જાય કે ગમે ત્યાં હરતા ફરતા હોય ને ગમે ત્યાં આવું થાય. એટલે આ ઘટનાના કારણે શિક્ષણ સ્તરે ખાસ કરીને બાળકોના, વિદ્યાર્થીઓના જીવનમાં 1થી 10 ધોરણમાં શાળાઓનું સૌથી વધુ મહત્ત્વ હોય છે અને ઘરનું સૌથી વધુ મહત્ત્વ હોય છે. એટલે શાળા પરિવારોમાં, શિક્ષણ સંસ્થાઓમાં જો શિસ્તનું વાતાવરણ, ધાક, આપણે એવું નથી કહેતા કે વિદ્યાર્થીઓને ધમકાવવા જોવે, સતત ડરાવ્યા કરવા જોવે, પણ જો વિદ્યાર્થીનું અશિસ્તનું વાતાવરણ હોય વિદ્યાર્થીઓનું શાળાઓમાં જ ખ્યાલ આવી જાય, બે ત્રણ બટન ઉઘાડા રાખેલા હોય તો ચોક્કસપણે શિક્ષકે, શાળાએ, પ્રિન્સિપાલે તેને અટકાવવા જોઈએ. બરાબર યુનિફોર્મ ન હોય એ આપણને એમના વસ્ત્ર પરિધાન ઉપરથી યુનિફોર્મના આધારે ખબર પડી જાય એનું વર્તન વ્યવહાર કેવું છે, પગમાં શું પહેર્યું છે, હાથમાં શું પહેર્યું છે, ગળામાં શું પહેરેલું છે, સાથે હથિયાર હોય તો પણ ખ્યાલ આવી જાય. પણ કેટલાક શાળાઓમાં એ શિક્ષકો, પ્રિન્સિપાલો એ વાતને આંખ આડા કાન કરીને કે ચાલે છે તો ચાલવા દો, પણ એનું પરિણામ પછી ભવિષ્ય ગંભીર આવતું હોય છે. આજે એક પ્રવૃત્તિ કરી છે, કાલે બીજી કરશે. બે પાંચ વિદ્યાર્થીઓ ભેગા થઈને ટોળી બનાવીને કોઈ એક વિદ્યાર્થીને ધમકાવતા હોય તો ત્યારે જ તેના ઉપર બ્રેક લાગી જવી જોઈએ. તેને જાહેરમાં પ્રાર્થના સભામાં ઊભા કરવા જોઈએ, એના વાલીઓને બોલાવવા જોઈએ. અને કમનસીબે જો વાલીઓએ એ વિદ્યાર્થી પોતાના સંતાનને સાથ આપતા હોય તો તો પછી ઘટનાઓ બધી મારામારીને એવું બધું બનવાની જ. એટલે શાળા કક્ષાએથી આવા શિસ્તના તકેદારીના પગલાં લેવાય અને ખાસ તો શાળાની ધાક હોવી જોઈએ. ડરાવવાની ધમકાવવાની વાત નથી, પણ વિદ્યાર્થીને ત્યાં બીક લાગવી જોઈએ કે હું બે ત્રણ બટન ઉઘાડા રાખીને અથવા હાથમાં આવું પહેર્યું છે, ગળામાં આવું પહેર્યું છે તો હું શાળામાં જઈશ તો મને બીક લાગે છે. તો એવું વાતાવરણ ઊભું થશે તો ચોક્કસપણે, કારણ કે શાળાઓમાં માત્ર વિષયો ભણાવી દેવાનું કે શિક્ષણનું માત્ર પાઠ ભણાવી દેવા કે સારા સારા માર્ક લાવી દેવા એ કામ નથી. સર્વાંગી શિક્ષણ, પણ ત્યાં કેટલીક બાબતોમાં શિસ્ત બાબતે આ ધાક ડર જમાવવામાં આપણે ઊણા ઉતરીએ છીએ કે હવે બધાયને લીલા લહેર કરાવવાને મોકળું મેદાન મળવું જોઈએ. એક ફિલોસોફી એવું પણ છે કે એમને બહુ પ્રેમથી રાખવા જોઈએ, પણ ઘણીવાર એ જુદા રસ્તે વાત નીકળી જતી હોય છે. સારી રીતે રાખવા જોઈએ અને પ્રેમથી ભણાવવા જોઈએ એ વાત તો બધી બરાબર જ છે, પણ 2-5 ટકામાં જ્યાં પણ આવી અશિસ્ત લાગે, ખાસ કરીને બે પાંચ જણાની ટોળી બને અને શાળા પરિસર કોલેજની બહાર જઈને ગેંગ બનતી હોય તો એ શાળાના શિક્ષકો, પ્રિન્સિપાલ બહાર જઈને ચક્કર લગાવીને એ કામ કરી શકે કે આ શું થઈ રહ્યું છે. એ જ પ્રમાણે ઘરનું વાતાવરણ, વાલીઓ આજે કોઈની સાથે બાળક લડાઈ ઝઘડા કરીને આવ્યા છે તો વાલી, અમને યાદ છે કે નાના હતા ત્યારે સૌથી પહેલાં અમને જ ટપારતા કે તમારે શું કામ લડાઈ ઝઘડો થયો. પણ હવે જો કોઈ ઘરમાં એવું શીખવાડવામાં આવે કે તું તારે તારે મારીને આવવાનું, પોલીસ કેસને જે કાંઈ પણ થશે એ બધું અમે ફોડી લઈશું, ઘણા ઘર પરિવાર સમાજમાં આવું પણ શિક્ષણ આપવામાં આવતું હોય તો એ કમનસીબીની વાત છે અને એના ગંભીર પરિણામો એ જ ઘર કુટુંબ પરિવારે ભવિષ્ય ભોગવવાના થશે જ્યારે એમના જ સંતાનો પોતાના કહિયામાં નહીં હોય.
ટૂંકમાં થોડીક બીક લાગવી જોઈએ, થોડોક ડર હોવો જોઈએ કે અમારા ઘર પરિવારમાં અમને કંઈ કહેશે, શાળા કોલેજોમાં ખીજાશે. પોલીસ ખાતાની બીક લાગવી જોઈએ કે પોલીસ ખાતું કે પીએસઆઈ, ઘણા વિસ્તારોમાં આપણે જોયું છે કે પીએસઆઈની ધાક હોય છે, પોલીસ ઇન્સ્પેક્ટરની ધાક હોય છે. ઘણા જિલ્લાઓમાં ડીએસપી એવા આવી ગયા છે કે કોઈ લાંબા વાળ નહીં રાખતું. ડીએસપી પોતે નીકળતા, ભાવનગર જિલ્લાની વાત છે, તો લાંબા વાળ રાખ્યા હોય એ અશિસ્તનું ઉદાહરણ છે. બધાય લાંબા વાળ અશિસ્તના ઉદાહરણ નથી હોતા, પણ એમનું વર્તન વ્યવહાર એ રોમિયોગીરીથી વાહનો ચલાવે છે વિદ્યાર્થીઓ. ભાવનગરનો કાળિયાબીડ વિસ્તાર છે, તો વાઘાવાડી રોડ છે, તો ખ્યાલ આવી જાય કે એ શાળાનું યુનિફોર્મ પહેરેલો છે અને આ પ્રકારનું વાહન ડ્રાઇવિંગ થઈ રહ્યું છે. તો એ પોલીસ ખાતાની નજર પડે એવા ડીએસપી આદર્શ આવેલા છે કે ત્યાં કોઈનું અશિસ્ત આવી રીતના વાળ રાખતા નહીં. તો આ પ્રકારનું વાતાવરણ જો આપણે શાળા કક્ષાએ, ઘર પરિવારોમાં, શૈક્ષણિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, કાયદા કાનૂનની દ્રષ્ટિએ આ બધું કરીશું તો ચોક્કસપણે આપણને આવા પ્રકારની જે કોઈ ઘટનાઓ બની, આ તો જે કોઈ પ્રકારની ઘટના હોય કે એના જે કંઈ કારણો પરિણામો એ બધી તપાસના વિષયો છે તો બધું બહાર આવશે, પણ આ જનરલ વાતમાં આ બધા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ એવું અમને લાગે છે.